અમદાવાદથી સમાચાર. ટાયર કિલર બમ્પનું સુરસુર્યું નીકળી ગયું. ચાણક્યપુરી બ્રિજ નજીક બનાવવામાં આવેલ ટાયર કિલર બમ્પ ગાયબ થઈ ગયા. ટાયર કિલર બમ્પના સ્થાને માત્ર કિલર બમ્પના સાઇન બોર્ડ જોવા મળી રહ્યા છે. રોંગ સાઈડથી આવતા વાહન ચાલકોના કારણે સર્જાતા અકસ્માતો અને ટ્રાફિકની સમસ્યા નિવારવા માટે આ પ્રયોગ હાથ ધરવામાં આવ્યો હતો. ચાણક્યપુરી બ્રિજ પાસે ટાયર કિલર બમ્પ લગાવવામાં આવ્યા, પરંતુ તે હાલ ગાયબ છે.
અમદાવાદ શહેરના ચાણક્યપુરી વિસ્તારમાં લાગેલા કિલર બમ્પ ખુદ કિલ થઈ ગયા છે. ચાણક્યપુરી બ્રિજના પ્રભાત ચોકના છેડે અહીંયા આપ જોઈ શકો છો કે મેન્શન કરવામાં આવ્યું છે કે અહીં ટાયર કિલર બમ્પ છે, પણ હકીકતમાં જે થોડા સમય પહેલાં આ કિલર બમ્પ લગાવવામાં આવ્યા હતા એ કિલર બમ્પ જાણે પોતે કિલ થઈ ગયા હોય એ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે, કેમ કે કિલર બમ્પનું નામો નિશાન અહીંયા જોવા નથી મળી રહ્યું. અહીંયા અંગ્રેજીમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, સાથે સાથે ગુજરાતીમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને ટ્રાફિક નિયંત્રણ માટે લોકો રોંગ સાઈડમાં પ્રવેશ ન તે માટે ખાસ આ કિલર બમ્પ પ્રભાત ચોકના બંને ચાણક્યપુરી બ્રિજ છે એના બંને છેડે ડાબી અને જમણી એમ બંને તરફ લગાવવામાં આવ્યા હતા, પરંતુ હાલ આ બંને બાજુ કિલર બમ્પ જોવા નથી મળી રહ્યા. મારી સાથે સ્થાનિક છે, એમની સાથે વાત કરીએ. આ કિલર બમ્પનું શું થયું છે?
સર, આ કિલર બમ્પ પંદરેક દિવસથી નીકળી ગયા છે. એની ગુણવત્તા અને મજબૂતાઈ યોગ્ય નહીં હોવાને કારણે જે જે એના સ્ક્રૂ અને નટબોલ્ટ યોગ્ય પ્રમાણમાં નહીં લાગેલા હોવાને કારણે એ નીકળી ગયેલા છે.
કેટલા દિવસ થયા અને કોઈ રિપેર કરવામાં આવ્યું આવ્યું હતું ખરું કોઈ એને?
ના, કોઈ તંત્રે એની નોંધ પણ લીધી નથી. અને ખરું પૂછો તો આ જગ્યાએ બમ્પની, કિલર બમ્પની કોઈ જરૂરિયાત છે જ નહીં. અહીંયા જો એવું કોઈ કહેતું હોય કે આ એક્સિડન્ટ રોકવા માટે આ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, તો એ વસ્તુ અસત્ય છે. કારણ કે હું વીસ વર્ષથી અહીંયા રહું છું, અહીંયા આ બંને બંને છેડાએ એક પણ એક્સિડન્ટ થયેલ નથી. અને આ જગ્યાએ ટાયર કિલર બમ્પ લગાવવાને કારણે વાહનોને ઘણો લાંબો ચક્કર કાપી અને પ્રભાત ચોકના માં ઘૂમવા જવું પડતું હોય છે. પરિણામે ત્યાં ટ્રાફિકની સમસ્યા બહુ વિકટ સર્જાય છે અને ત્યાં ટ્રાફિક પોલીસ પણ ખુરશી નાખીને શાંતિ બેઠેલા તમાશો જોઈ રહ્યા હોય છે. તે પણ યોગ્ય પ્રમાણમાં કામગીરી નહીં કરતા હોવાને કારણે ચાણક્યપુરીના આ બ્રિજના છેડે અને આગળના છેડે ડમરુ સર્કલ આવેલું છે, ત્યાં પણ પીક અવર્સ દરમિયાન ટ્રાફિકની સમસ્યા બહુ વિકટ પરિસ્થિતિ સર્જાય છે.
એટલે તમને એ ખ્યાલ નથી કે આ હટાવી દેવામાં આવ્યા છે કે હટી ગયા છે, તૂટી ગયા છે, એ સ્પષ્ટ કેવું તો શું કહેવાય?
ના, સ્પષ્ટ કહી શકાય તો એ બમ્પ ભારે વાહનો પસાર થતા હોવાને કારણે ઉખડી જતા હોય છે.
તો આપ જોઈ રહ્યા છો કે બંને છેડે લગાવવામાં આવ્યા હતા. ઘાટ ઘાટલોડિયાથી લઈને કેકે નગર પ્રભાત ચોક જવાનો રસ્તો છે અને બ્રિજની આજુબાજુ બંને તરફ રસ્તા આવેલા છે, ત્યાં આ કિલર બમ્પ લગાવવામાં આવ્યા હતા, પરંતુ હવે આ કિલર બમ્પનું નામો નિશાન જોવા નથી મળી રહ્યું. કેમેરા પર્સન અવનીશ તિવારી સાથે અર્પિત દરજી, ABP Asmita, Ahmedabad.